નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ એકત્રીસ મેથી લઈને દસ જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી છે, ગુજરાતમાં લો ક્લાઉડ ફોર્મેશનનું પ્રમાણ કેટલું રહેશે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે, પવનની ગતિ કેટલી રહેશે અને ગુજરાતમાં ગરમીનું પ્રમાણ કેટલું રહેશે. મિત્રો, અત્યારે જ્યારે ગુજરાતના અનેક ભાગોમાં પવનનું પ્રમાણ વધારે રહેશે, જેમાં પચીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ખાસ કરીને કચ્છના પશ્ચિમ તરફનો જે વિસ્તાર છે તેમાં પવનનું પ્રમાણ વધારે રહેશે, જેમાં ડસ્ટ સ્ટોર્મ એટલે ધૂળભરી આંધી આવી શકે તેવી શક્યતા છે. ઉપરાંત ગુજરાતમાં એવરેજ પવનનું પ્રમાણ આપણે જણાવ્યું તે પ્રમાણે પચીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે. પવનને કારણે આપણને આંશિક ગરમીમાં રાહત મળશે. મહત્તમ તાપમાનની વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં ભેજનું પ્રમાણ થોડું વધારે હોવાથી બફારાનો અહેસાસ થઈ રહ્યો છે, જેના કારણે અત્યારે આપણને ગરમીનો અહેસાસ પણ વધારે થઈ રહ્યો છે. અત્યારે મહત્તમ તાપમાન મિત્રો જે જગ્યાએ પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન ચાલ્યું ગયું હતું તે જગ્યાએ હવે બેતાલીસ તેતાલીસ ડિગ્રીની આસપાસ મહત્તમ તાપમાન જોવા મળી રહ્યું છે. એટલે મિત્રો, ગરમીમાં આપણને ચોક્કસથી આંશિક રાહત પણ મળી રહી છે. હવે મિત્રો વાત કરીએ તો વરસાદની. અત્યારે જ્યારે આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો તે પ્રમાણે લો ક્લાઉડ ફોર્મેશનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની પણ ધીમે ધીમે શરૂઆત થનારી છે. આવનારા દિવસોમાં એટલે કે તારીખ દસ જૂન પહેલાં ગુજરાતમાં હળવા મધ્યમ વરસાદની ઝાપટા થઈ શકે છે. હવે મિત્રો આ જે સેટેલાઇટ ઇમેજ છે એ તારીખ એકત્રીસ તારીખનું છે, જેની અંદર સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો, કચ્છના પણ અનેક વિસ્તારો, દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં લો ક્લાઉડ ફોર્મેશન રચાયું છે. પરંતુ આ જે લો ક્લાઉડ ફોર્મેશન છે એ વધારે મજબૂત નથી, એટલે વરસાદની શક્યતા ઘણી બધી ઓછી રહેલી છે. ત્યારે મિત્રો હવે ધીમે ધીમે આપણે તારીખ પ્રમાણે જોતા જઈશું, એ પ્રમાણે તમને સમજાવીશું કે તારીખ પહેલી તારીખે પણ ગુજરાતમાં એક લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે, જેમાં જે કચ્છનો ભાગ છે એ કચ્છના ભાગમાં લો ક્લાઉડ ફોર્મેશનનું પ્રમાણ વધારે રહેશે, જેના ભાગરૂપે થઈને આ કચ્છમાં છૂટો છવાયો વરસાદ પણ આગામી દિવસોમાં થાય તો નવાઈની વાત નહીં, કારણ કે અત્યારે જ્યારે અરબી સમુદ્રના ભેજવાળા પવનો મળી રહ્યા છે, લો ક્લાઉડ ફોર્મેશન બની રહ્યા છે, ત્યારે કચ્છમાં હવે ધીમે ધીમે વાદળો બંધાવાનું શરૂ થઈ જશે. પરંતુ મિત્રો ઘાટા વાદળો અને ભયંકર વરસાદી વાદળો થોડા ઓછા જોવા મળશે. અત્યારે જે વરસાદ આપણને જોવા મળશે તે અત્યારે લો ક્લાઉડ ફોર્મેશન ભેજનું પ્રમાણને કારણે આપણને જોવા પણ મળી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ ત્રીજી તારીખની પણ વાત કરી લઈએ તો ત્રીજી તારીખે પણ તમે જોઈ શકો છો કે લો ક્લાઉડ ફોર્મેશન જોવા મળશે, અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ જોવા મળશે. એટલે કે મિત્રો સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં લો ક્લાઉડ ફોર્મેશનનું પ્રમાણ જોવા મળશે. મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ સહિત અનેક વિસ્તારમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે.
કહી શકાય કે કચ્છનો દક્ષિણ તરફનો વિસ્તાર, માંડવી, મુન્દ્રા, અંજાર, ગાંધીધામ, ભચાઉ સહિત અનેક વિસ્તારમાં આગામી અડતાલીસ કલાકમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે અને જે તે વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. મિત્રો, અત્યારે તો હવામાન વિભાગે અંદાજિત સાત દિવસ સુધી કોઈ વરસાદની ચોક્કસ આગાહી આપી નથી, પરંતુ મિત્રો, આપણું અનુમાન છે કે અત્યારે જ્યારે લો ક્લાઉડ ફોર્મેશન અત્યારે સર્જાઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને ભેજનું પ્રમાણ પણ વધારે આપણને જોવા મળ્યું છે અને એના લીધે થઈને ગુજરાતમાં પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આપણે તારીખ પ્રમાણે આગળ જોતા જઈશું તો તારીખ ત્રીજી તારીખે લો ક્લાઉડ ફોર્મેશન યથાવત રહેશે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક ભાગોમાં લો ક્લાઉડ ફોર્મેશનનું પ્રમાણ વધારે રહેશે. લખપત, અબડાસા, માંડવી, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને જૂનાગઢમાં ક્લાઉડ ફોર્મેશનનું પ્રમાણ વધારે મજબૂત થશે. મિત્રો, આ તમામ જે પ્રક્રિયાઓ છે એ તમામ પ્રક્રિયાઓ અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે કહી શકાય છે, કારણ કે અત્યારે જે ચોમાસું છે એ કેરળ સુધી મિત્રો પહોંચી ગયું છે અને કેરળમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે, એટલે ભારતનો દક્ષિણ તરફનો વિસ્તાર અને પૂર્વ તરફના વિસ્તારમાં તો જોરદાર વરસાદની શરૂઆત પણ થઈ ગઈ છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે. અને અત્યારે જે આપણને જે સિસ્ટમ પ્રમાણે વાદળો જોવા મળી રહ્યા છે તે અરબી સમુદ્રમાં સર્જાયેલી એક સિસ્ટમને કારણે જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે પાંચમી તારીખે પણ લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે, જેમાં ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં આ ક્લાઉડ ફોર્મેશનનું પ્રમાણ વધારે રહેશે. એટલે મિત્રો, હવે જો ભેજનું પ્રમાણ વધારે સર્જાય તો ભેજના આધારે ક્લાઉડ ફોર્મેશન પણ વધારે બનતું હોય છે અને જેના કારણે થઈને ગુજરાતમાં પણ વરસાદની શક્યતાઓ વધી જતી હોય છે. ત્યારે મિત્રો, છઠ્ઠી તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં છઠ્ઠી તારીખે પણ વાદળનું પ્રમાણ વધારે રહેશે. લખપત, અબડાસા, માંડવી, મુન્દ્રાના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી હળવા મધ્યમ વરસાદી ઝાપટા થાય. જામનગર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ અને ગીર સોમનાથમાં પણ વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, સાતમી તારીખનું સેટેલાઇટ બેઝ જોઈએ તો તેમાં પણ સૌરાષ્ટ્ર અને કચ્છનો જે પશ્ચિમ તરફનો વિસ્તાર છે તેમાં ખાસ કરીને વરસાદની શક્યતા ધીમે ધીમે રહેલી છે. એટલે આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એમાં થોડું પ્લસ માઇનસ થઈ શકે છે, પરંતુ હવે એક ક્લાઉડ ફોર્મેશન પણ સર્જાઈ રહ્યું છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, આઠમી તારીખે કહી શકાય કે આઠમી જૂનની આસપાસ તો જે લો ક્લાઉડ ફોર્મેશન છે વધારે મજબૂત સર્જાય, જેમાં દક્ષિણ ગુજરાતના અનેક ભાગો સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, સૌરાષ્ટ્રમાં પણ દક્ષિણ અને પશ્ચિમ તરફનો વિસ્તાર જેમાં જામનગર, રાજકોટ, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરમાં પણ વાતાવરણમાં પલટો આવે. કચ્છનો પણ પશ્ચિમ તરફનો વિસ્તાર લખપત, અબડાસા, માંડવી અને મુન્દ્રા સહિત અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા દેખાઈ રહી છે અને લો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત સર્જાય તો એ જે તે વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. અને મિત્રો, અંતે નવ તારીખ અને દસ તારીખે પણ ક્લાઉડ ફોર્મેશન સર્જાશે, જેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ જોવા મળશે અને મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા પણ જોવા મળનારી છે, જે આગામી દિવસોમાં આપણને એક વરસાદના રૂપમાં પણ જોવા મળી શકે છે. એટલે મિત્રો, તારીખ કહી શકાય કે આઠથી લઈને અગિયાર તારીખનું જે સેશન છે તેમાં ગુજરાત સહિત મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાશે. અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. અને મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે અરબી સમુદ્રમાં જે સિસ્ટમો છે, સિસ્ટમો અવારનવાર બનતી રહેશે, જેની અસર ગુજરાતને પણ થનારી છે. એટલે આવનારા દિવસોમાં અરબી સમુદ્ર વધારે સક્રિય થાય, જેની અસર ગુજરાતને વધારે સર્જાવાની છે. ત્યારે મિત્રો, બીજી તરફ અત્યારે જ્યારે ચોમાસાનું આગમન કેરળ સુધી થઈ ગયું છે, ત્યારે આગામી તારીખ પંદરથી લઈને અઠ્યાવીસ જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી કરી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, આપણને ખ્યાલ છે કે અત્યારે જે ઝડપથી ચોમાસું આગળ વધી રહ્યું છે તેને જોતાં આપણે અંદાજિત બધાએ લગાવી દીધો છે કે દસ જૂનની આસપાસ ચોમાસું સક્રિય થાય ગુજરાતમાં તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, અમારા અંદાજ મુજબ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સર્જાશે જે ચોમાસાને થોડો અવરોધ આપશે અને ચોમાસું થોડું ગુજરાતમાં મોડું પણ આવી શકે તેવી શક્યતા છે. એટલે અંદાજિત પચીસથી લઈને અઠ્યાવીસ જૂનની વચ્ચે મિત્રો આપણી ગણતરી છે કે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થાય. પરંતુ મિત્રો, એક ચોમાસાના વરસાદને લીધે નહીં, પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પણ વરસાદ આપણને જોવા મળશે. તારીખ દસથી લઈને ચૌદ પંદર તારીખ સુધીમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. એટલે આપણને ભલે ચોમાસાનો વરસાદ ન મળે, પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ મળશે, જેને આપણે ચોમાસાનો વરસાદ પણ ગણીને ચાલી શકીએ છીએ. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.